તો ઓલી બારે હોય ને એને હાડે અગિયારે કહેવાય.
હલો મિત્રો, તો કેમ છો તમે બધા મજામાં? આજે આપણે છીએ આશ્રમે.
આમ બારે કહેવાય પણ હાડે અગિયાર કહેવાય.
થોડુંક બધું દેખાય નહીં, કારણ કે આ બધા તિથિ આટો બધા બાંધે છે.
કાલે હોય.
તો આજનો આપણો વ્લોગ આજ છે અને આ છે સોમવાર નાઇટનો વ્લોગ, એટલે કાલ સવારે મંગળવારે આવી જશે દસથી બારની વચ્ચે, બરોબર છે? એટલે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે છીએ શિવ દરબાર આશ્રમ કાના તળાવ, બરોબર છે? આનો ફૂલ વીડિયો હું નાખીશ, ભાગ ટુ આનો નાખીશ, પણ થોડુંક અત્યારે શેડ્યુલ ટાઈટ છે એટલે નથી નખાણો, બરોબર છે? પણ નાખીશ ખરા, જોઈ લેજો ને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સર્વલો જય માતાજી.
સૂર્ય ઉગતો બંધ કરી દે, હોય થતી હોય તો એક આજે નો હોય, કાલે હોય.
કોઈ દી નો કોઈ દી નો હોય.
લાવો તો ભાઈ, તારે લઈ લો, ગમે આનો ડટો એક લઈ લો, આવડે તમને બતાવું બધે
આ મોબાઈલમાં આવી જાય કરશો.
હાલો
બતાવું તમને.
એ નો હોય કાંઈ બે અગિયાર હોય.
નહીં નહીં, આઈસ્ક્રીમ તમારે ખવડાવી દેવાનો.
ભાઈ,
આજનો મારો ખર્ચો આઈસ્ક્રીમનો તમારે દઈ દેવાનો.
હા, ખવડાવી દઉં, કોઈ વાંધો નહીં.
હું તમને બબે ડબલ તિથિ બતાવું એટલે તમારે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમનો ખર્ચો આપી દેવાનો.
ડબલ તિથિ હોય.
નકર હું બે વખત ખવડાવે,
એ તિથિ ડબલ હોય જ નહીં.
નકર હું બે વખત ખવડાવું.
કાંઈ વાંધો નહીં, હાલો, ઓકે ઓકે ઓકે.
આવે છે અશોકભાઈ,
તારે શું ગોતો એક વાર.
હાલો, ઓકે ઓકે ઓકે, બરોબર.
અશોકભાઈ આવે છે.
તમે પૂરા પડો એની પાસે આ વસ્તુમાં.
હાલો, હોય બરોબર. આમ.